નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે આવી ગયા છીએ નર્મદા કંપનીનું ગ્રાન્ડ ઓપનિંગ આજે છે. નવી કંપની અહીંયા બનાવી છે. તો સૌથી પહેલા તો આપણે એનું એડ્રેસ જાણી લઈએ કે અહીંયા આ બાજુ તમને જે રોડ દેખાય છે એ વિસનગર સિટીમાંથી આવે છે. વિસનગર આ બાજુ આવ્યું છે અને આ બાજુનો રસ્તો જે જાય દેખાય છે એ રસ્તો વડનગર બાજુ જાય છે. અહીંયા જુઓ, પેલું બોર્ડ બતાવો ભાઈ, ત્યાં નર્મદા લખેલું છે ત્યાં દૂર. અને અહીંયા લોકેશન કંપનીનું લગભગ વિસનગરથી એક બે કિલોમીટર જેવું આગળ આવીએ વડનગર રોડ ઉપર એટલે કંપની આવી જાય છે. તો સૌથી પહેલા તો આપણે નર્મદા થ્રેસર વિશે જાણીએ કે નર્મદા થ્રેસર વિસનગરની જૂનામાં જૂની કંપનીમાંથી એક છે અને વર્ષોથી ખેડૂતો માટે અલગ અલગ મોડલ બનાવતી રહેલી છે. તો આજે આપણે નર્મદા કંપનીનું જે જૂનું જૂની ફેક્ટરી હતી ત્યાં ગામની અંદર જૂના જૂની જગ્યાએ હતી અને હવે કંપની વિશાળ જગ્યાની અંદર કંપનીનો પ્લાન્ટ બનાવવામાં આવે છે. તો મારી પાછળ આવો, તો આ પ્લાન્ટ આપણે એની ડિટેલની અંદર વાત કરીશું કે કંપનીનો પ્લાન્ટ કેવો બનાવે છે, ફેક્ટરી કેવી છે. અહીંયા જુઓ, સૌથી પહેલા તો આપણે અહીંયા ગેટ આગળ આવીએ એટલે મોટા અક્ષરે તમને નર્મદા થ્રેસર અહીંયા લખેલું છે, નર્મદા થ્રેસર ઇન્ડસ્ટ્રીઝ, જીએસટી નંબર, આ રીતનું બોર્ડ બનાવેલું છે અને અહીંયા ગ્રાન્ડ ઓપનિંગ સેરેમની છે. તો મારી પાછળ આવો, બતાવી દઈએ. કંપનીની અંદર ફેક્ટરીની અંદર એન્ટ્રી કરતા જ સૌથી પહેલા તો અહીંયા તમને લખેલું જોવા મળશે કે અમારી સફળતાઓનો આધાર સ્તંભ. તો અહીંયા તમે જુઓ, નર્મદા કંપનીનો આધાર સ્તંભ, અહીંયા કંપનીના બધા જ માણસોની એક છબી લગાવવામાં આવી છે. સફળતાની ટોચ પર અમને લઈ જનાર અમારા હાથ હાથ પગ એવા અમારા કર્મચારી મિત્રો, હૃદયપૂર્વક આભાર, એવો આભાર વ્યક્ત કર્યો છે નર્મદા કંપનીએ. અહીંયા આપણે આગળ જોઈએ કે કઈ રીતનું બધું સિસ્ટમ છે. સૌથી પહેલા તો આવો મારી પાછળ. અહીંયા જુઓ તમે, કંપનીની વિશાળ જગ્યા છે, એની અંદર મોટો પ્લાન્ટ બનાવેલો છે. નર્મદા કંપનીના આવનારા સમયની અંદર મોટા મોટા થ્રેસરો એટલે કે અલગ અલગ મોડલો આવનારા સમયની અંદર તમને જોવા મળશે. તો આપણે અહીંયા તમે જુઓ, અહીંયા એક ફોટો લગાવેલો છે. આ યુનિટને જમીનથી લઈને ફેક્ટરી બનવા સુધી નિસ્વાર્થ ભાવે સાથ આપવા બદલ નર્મદા થ્રેસર પરિવાર તરફથી ઋણી રહેશે, એવી રીતનું લખેલું છે. હવે આપણે અહીંયા અહીંયા આવી જાઓ મિત્ર, મારી પાછળ નર્મદા તમને બતાવી દઉં. હવે કેમેરાની પાછળથી તમને અહીંયા જુઓ, વિશાળ જગ્યાની અંદર ફેક્ટરી છે. વિસનગરની અંદર સૌથી મોટામાં મોટી જગ્યા અહીંયા તમે જોઈ શકો છો, બહાર ખુલ્લી એવી જગ્યા. અને અહીંયા મોટા અક્ષરે નર્મદા લખેલું છે. અને અહીંયા જુઓ, ફેક્ટરીના ત્રણ પ્લાન્ટ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ રાખેલા છે. અહીંયા ચાલવાનો અહીંયા રસ્તો છે. આજે ગ્રાન્ડ ઓપનિંગ સેરેમની છે. અહીંયા રાત્રે લગભગ છ વાગ્યા આજુબાજુની અંદર પ્રોગ્રામ રાખેલો છે. એની સાથે સાથે સમર્થભાઈનું બર્થડે પણ છે અને બર્થડેની અંદર સમર્થભાઈ પોતે અહીંયા તમને બતાવી દઈશ, મળાવી દઈશ. બરાબર. અહીંયા જુઓ, ધીરે ધીરે બધા જ માણસો અહીંયા મહેમાનો આવવાની તૈયારી છે. અહીંયા જુઓ, બધા મહેમાનો આવે છે અને ત્યાં પરમ કંપનીના ઓનર એવા જય પટેલ પણ છે. જય પટેલ અહીંયા. કેમ છો જય પટેલ, મજામાં?
બસ મજામાં એકદમ,
મજામાં. શું કહો, આનંદ?
એકદમ આનંદ.
કેવી ચાલે છે સિઝનની તૈયારી?
ચકાચક ચાલુ જ છે સીઝન. બોલો ને.
શું કહો જયભાઈ, મજામાં?
બસ મજા એકદમ, બહુ સરસ ચાલે છે સીઝન.
સિઝનની તૈયારી કેવી ચાલે છે? સરસ ચાલે છે. અહીંયા નર્મદા કંપનીની ઓપનિંગની અંદર જયભાઈ પટેલ, એમનું ભાઈ થાય છે સમરભાઈ, બરાબર, બંને ભાઈઓ.
હા હા.
ચાલો મળીએ પછી.
આવો બતાવી દો તમે સમજભાઈને એમને મળી લો.
હા, દશરથભાઈ, આ છે અવનીશભાઈ, પરમ કંપની વાળા અવનીશભાઈ ના ધર્મપત્ની છે.
હા,
શું નામ?
નમસ્તે વર્ષાબેન.
વર્ષાબેન.
નમસ્તે.
વર્ષાબેન, મજામાં ને?
હા હા, મજામાં.
બરાબર. આપણા વિડીયો પણ જોતા જ હશે પરમ કંપનીના.
જોતા જ જઈએ છીએ એટલે બોલી ને.
બરાબર.
આ જયભાઈ નો બાબો છે.
આ જયભાઈ નો બાબો છે.
હા, ડાન્સ કરે છે.
બરાબર. અહીંયા એમનો પરિવાર, સંપૂર્ણ પરિવાર છે જયભાઈનો. ત્યાં સમરભાઈ પણ ત્યાં જ છે. એમની બર્થડે ની કેક.
સમજભાઈ મળી લો.
હા, સમરભાઈ ને મળી આવ્યું આપણે.
ચાલુ થઈ.
તો ખેડૂત મિત્રો, અહીંયા જો એમનો સર્વ પરિવાર અહીંયા આવેલો છે અને સમરભાઈ પણ બર્થડે ની અંદર અત્યારે બીજી છે આપણે, પણ એમને હાલ આપણે ડિસ્ટર્બ નહીં કરીએ. અહીંયા કંપનીની ફેક્ટરી એમને બતાવીએ અને એમનો બધા મહેમાનો આવેલા છે. અહીંયા જુઓ, થોડી વાર પછી રાતનો નજારો પણ ખૂબ સુંદર હશે અને એ આપણે તમને બતાવીશું. અહીંયા કંપનીની ઓફિસ છે, જુઓ, એ ઓફિસની અંદર થોડી વાર પછી રિબિન કાપવાની છે, એનું ઉદ્ઘાટન છે. અહીંયા જુઓ, સમરભાઈ એમની ફેમિલી સાથે ફોટોશૂટ કરાવી રહ્યા છે.
બોલો સમજભાઈ, મજામાં? એક મિનિટ, માઇક લઈ લો. આ આપણા સમરભાઈ નર્મદા કંપનીના ઓનર એવા. સૌથી પહેલા તો બર્થડે ની ખૂબ ખૂબ અ, અભિનંદન, congratulation અને નવી કંપનીની ઉદઘાટન નિમિત્તે ખૂબ ખૂબ અમારા ટ્રેક્ટર વાળો ખેડૂત યુટ્યુબ ચેનલ તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન.
કેમ છો ખેડૂત મિત્રો? Thank you, thank you, thank you, thank you,
બરાબર.
thank you, thank you, thank you Dasharathbhai. મારા ખેડૂત મિત્રોને મારા નમસ્કાર.
હા, તમારી કંપની વર્ષો વર્ષ ચાલે. બરાબર. આ નવી કંપની આપણે બનાવી છે, એના વિશે આપણે શું કહેવા માંગશો ખેડૂતોને?
એકવાર આવો, મુલાકાત લો નવી.
હા, મુલાકાત લો.
હા.
અહીંયા ખૂબ જ વિશાળ જગ્યામાં નર્મદા કંપનીનું. તો ખેડૂત મિત્રો, અહીંયા એક થ્રેસર પણ ડિસ્પ્લેની અંદર મૂકવામાં આવ્યું છે. જુઓ, આ રીતના ડિસ્પ્લેની અંદર નર્મદા થ્રેસર નું જે રેગ્યુલર ચાલતું મોડેલ જે છે, ત્રણ શાફ્ટિંગ વાળું અને રેગ્યુલર મોડેલ અહીંયા ડિસ્પ્લેની અંદર મૂકવામાં આવી છે, જે થોડી વાર પછી રાતના નજારાની અંદર ખૂબ સારું એવું દેખાશે. અહીંયા એને ઊંચું કરીને લટકાવવામાં આવી છે ડિસ્પ્લેની અંદર. તો આ રીતનું નર્મદા કંપનીનું જે સૌથી વધુ ચાલતું એલિવેટર વાળું મોડલ ચાલુ છે. અને અહીંયા નિકુલભાઈ પણ છે, અમરીશભાઈના ભાડા અને જગદીપભાઈના ભાડા છે. મજામાં?
મજામાં મજામાં.
નમસ્કાર. આપણા બહુચરાજીની અંદર આમની એજન્સી છે. ખેડૂતો માટે સારા એવા ખૂબ વધારે વધારે વેચતા થ્રેસરોની અંદર એમની ગણતરી થાય છે અને એજન્સી પણ ઘણી બધી કંપનીની લીધેલી છે. ગણેશ ને જંગીર થ્રેસર ખરીદવા હોય તો નિકુલભાઈની મુલાકાત અવશ્ય લેવી. નિકુલભાઈ, તમારો મોબાઈલ નંબર બોલી દો એક વખત ખેડૂતોને.
Nine nine seven four six nine nine seven six four.
એક ફરીથી મોબાઈલ નંબર તમારો એક વખત બોલી દો, એટલે ખેડૂતોને કોઈ પણ થ્રેસર વિશે ખરીદી કરવી હોય તો માહિતી મેળવી તો.
નવ્વાણું સાત છેતાલીસ નવ્વાણું સાત ચોસઠ.
બરાબર. આ છે નિકુલભાઈનો મોબાઈલ નંબર. ચલો મળીએ.
ઓકે.
તો તો ખેડૂત મિત્રો, અહીંયા ઘણા બધા મહેમાનો પણ આપણને મળતા રહે છે. તો અહીંયા જો ગ્રાન્ડ ઓપનિંગ થોડી વાર પછી ચાલુ થવાનું છે. અહીંયા બધા અલગ અલગ થ્રેસર પણ પડ્યા છે નર્મદા કંપનીના. અને આ બાજુ કંપનીની જે મેન ઓફિસ કહેવાય એ ઓફિસનું ભવ્ય ઉદ્ઘાટન થોડી વાર પછી થવાનું છે. અહીંયા અહીંયા જુઓ, ઓફિસનો નજારો પણ થોડી પછી તમને બતાવીશું. આ રીતની ઓફિસ છે અને અંદરથી પણ થોડી વાર પછી તમને બતાવીશું, પણ અહીંયા હાલ પ્રોગ્રામ ચાલુ છે, થોડી વાર પછી તમને બતાવીએ. વિડીયોને જોતા રહેજો. રાતનો નજારો પણ બતાવીશું. ત્યાં અવનીશભાઈ ઉભેલા છે, આપણે અવનીશભાઈને પણ મળીએ.
અમરીશભાઈ અને નર્મદા કંપનીના ઓનર જગદીપભાઈ, એ બંને પોતે ભાઈઓ છે, સગા ભાઈઓ, બરાબર. એ રીતના આપણે બતાવીએ થોડી વાર પછી. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે અવનીશભાઈ અને એમના ભાઈ જગદીપભાઈ બંનેને તમને મળાવીએ. થ્રેસરના ઓનર, નર્મદા કંપનીના ઓનર એવા મારી પાછળ છે. થોડી વાર પછી તમને એમને મળાવીએ. મારી પાછળ નર્મદા કંપનીના મેન ઓનર જેવા કહેવાય, મોટા શેઠ, એ જગદીપભાઈ અહીંયા જુઓ મારી પાછળ, બરાબર. ભાઈ, નર્મદા કંપનીનું આપણી જગ્યા બદલી, એના વિશે કંપનીનું નવું મુહૂર્ત કરવા બદલ તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, બરાબર.
Thank you.
અને બે શબ્દો આપણા ખેડૂતો જે જોઈ રહ્યા છે એમને કહો.
ભાઈ, ખેડૂતોના કારણે જ આપણે છીએ અને ખેડૂતોના કારણે જ આજ બન્યું છે.
હા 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 કંપનીએ કંપનીએ સૌથી પહેલા બહુ સ્ટ્રગલ કર્યું, એના પછી જમાના પ્રમાણે આપણે નવી ફેક્ટરી બનાવી છે.
ખેડૂતોનો આપણા પર વિશ્વાસ છે. હા હા હા, અપગ્રેડ થયા.
હા, અને આની અંદર આ નવી ફેક્ટરીમાં ખેડૂતો કઈ સારા સમાચાર ભવિષ્યમાં મળવાના છે?
બસ, નવું મોડેલ લાવી રહ્યો છું ઉત્તરાયણ પછી.
હા, એના એના વિશે થોડું હિન્ટ આપો એમાં ખેડૂતો, અમારા ખેડૂતોને.
બસ, ડીઝલ સેવર મોડલ આવશે અને કિંમત ઓછી થશે સ્ટેશન ઉત્તરાયણ પછી.
ડીઝલ સિવર મોડેલ આવશે ઉત્તરાયણ, હા, ઉત્તરાયણ પછી, ઉત્તરાયણ પછી, બરાબર. તો ખેડૂત મિત્રો, સાંભળ્યું તમે કે નર્મદા કંપનીનું નવું મોડેલ કંઈક આવવાનું છે, એ આપણા ચેનલ ઉપર આવી જશે ને?
આવી જાઓ, તમને જો
ચેનલ પર તમને જોવા મળી જશે, બરાબર. તો બીજું કઈ? બોલો.
બસ એ જ.
બસ, ખૂબ ખૂબ પ્રગતિ કરો એવા અમારા યુટ્યુબ ચેનલ તરફથી તમને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ, બરાબર. તો અને હવે આપણે અવનીશભાઈને પણ મળીશું. નર્મદા કંપનીના ઓનરના ભાઈ, એમના સગાભાઈ અવનીશભાઈ છે. અવનીશભાઈ કંપનીના ઓનર એવા અવનીશભાઈ આપણે બે શબ્દો કહે છે. તો ઓપનિંગ ની અંદર આવે છો તમે, શું કહેવા?
હમ, અમારા નવા અમારા મોટા ભાઈની નવી કંપની બહુ મોટા પ્લાન્ટ બનાવ્યો છે, એના ઉદઘાટન છે.
બરાબર.
બધા રાજી ખુશીથી મજા કરીએ છીએ.
હા, એમના સગા ભાઈ છે.
હા,
અહીંયા જુઓ, ખૂબ સારી ઓપનિંગ ચાલે છે. અવનીશભાઈ, ચલો મળીએ.
ચલો.
તો આ હતા અવનીશભાઈ અને એમના ભાઈ જગદીપભાઈ, બંને ભાઈઓ.